મીંદડી મીંદડી મંડાણા.
મિશ્રી મિશ્રી.
હા કર, હા કર વે, હા કર, હા કર.
હા કરશે ભાઈ. હા હા, એલા
એટલી છે 15 ફૂટ છે.
સોફ્ટ ફીટ ને કીધું ને.
આમાં છોકરું લગાડવું પડે એમ છે ભાઈ.
હા,
તો ભાવ હું નાખ્યો? 45,000.
45,000 લેવા.
45,000 પૂરા.
હા, હવે 40,000 આપી દેજો, બીજું હું.
એમાં કઈ ઓછું કરું? હા તો મારી ગોડાઉન અહીંથી બહુ આગી છે, કોઠું ઠલાવવા ગોડાઉન લાવવું પડશે.
હા હા, તે
તો હું તમને શાક લખી દઉં, શેઠાણી પાસે જઈને પૈસા લઈ આવું.
હા,
40,000 રૂપિયા પૂરા.
ચાલો ભાઈ. શેઠાણી, એ શેઠાણી, લ્યો આ શેઠે શેઠ હતું.
હા ભાઈ બોલો. હા, આમાં કેટલા? 40,000 લખેલા છે કે 40 લાખ?
અમે થોડા ભણેલા છીએ કા.
આમાં 40 લાખ લખેલા છે. લો, 40 લાખ પૂરા.
હા હા, પ્રભુના કેવા પ્રમાણે 40,000 ના 40 લાખ થયા છે. હાલ અડધું સાધુ સંતોને દાન કરવું અને પ્રભુના નામ ઉપર આપવું. બોલે રામા પીરની જય.
શેઠાણી એ શેઠાણી, આજ તો આપણે ફાવી ગયા અને મિશ્રી બહુ સસ્તી મળી.
કેમ?
અને મેં તો 40,000 લખ્યા હતા, પણ તું કઈક ડાયમંડ દીકરી છો, 2-3 હજાર કઈક ઓછા દીધા છે.
નારા ના લખેલા હોય એટલે તો આપવા પડે ને.
લખેલા 40,000 આપ્યા,
40 લખેલા હતા, ભૂલી નતા ગયા ને કઈ?
40,000 પૂરા. એમાં ભૂલી હું
આલ્યો, જોઈ જવો, આ તમારો ચેક છે કે બીજાનો?
શેઠાણી આ મીંડું ચાલે
એ તમને ખબર હોય, મને શું ખબર હોય?
તો શેઠાણી તે 40 લાખ રૂપિયા આપ્યા
40 લાખ પૂરા આપ્યા,
પૂરેપૂરા.
પૂરેપૂરા આપી દીધા.
એટલે એ બીજા ચાલે.
બાજુમાંથી લઈ આવી.
અરે શેઠાણી, તો તે ખાવા ધાન પહેરવા લુગડું ન બચતા. એ આજે શેઠાણી એ શેઠનું જોરવાયો, આજે ખાવા રે પીવાનું અમને ગમતો નથી. એ પેટમાં મારું રે જાય, ખાવા રે પીવાનું અમને ગમતું. અરે શેઠાણી, તો તે ખાવા ધાન પહેરવા લુગડું ન વધવા દીધો. હવે ધંધો શું કરે?
હવે સસ્તો થાય એવો ધંધો કરો, બીજું શું કરે?
હા, એવો ધંધો કયો છે?
શીંગ ડાળિયા વેચો થાય.
મારું બેટું એ હાસું. તો હવે હું સિંગ ડાળિયાનો ધંધો શરૂ કરું, તમે ઘેરે જાઓ, બાળ બચ્ચાને ધ્યાન રાખજો, બાજુવાળાને ઘેરે ન વયા જાય, નકર ખબર પડી જાય શેઠ લુકો થઈ ગયો.
હા તે કઈ વાંધો નહીં.
અરે શિંગડાયા જો કોઈ શિંગડાયા, અરે શિંગડાયા જો કોઈ શિંગડાયા.
અરે શેઠ, શેનો વેપાર કરો છો?
અરે પ્રભુ, શિંગડાયા વેસુ.
હા શેઠ, સિંગદાળિયા વેચવામાં તમારું ભરણ પોષણ કેમ ચાલે?
હા પ્રભુ, ભરણ પોષણ તો ન હાલે, પણ ધંધો તો કરવો.
હા શેઠ, તો તમે જાવા બંદર ધન કમાવા જાઓ.
હા પ્રભુ, જાવા મંદર ધન કમાવા જાવ તો મારા બાળ બચ્ચાનું.
હા શેઠ, બાળ બસાની ચિંતા ન કરો, બાળ બસાનું ભરણ પોષણ રાજમાંથી થશે.
હા પ્રભુ, તો હું જાવા મંદર.
હા શેઠ, ધનમાલ કમાઈ આવો, મારા માટે એક બેરખું લેતા આવજો.
હા પ્રભુ, ધન કમાવ બેન ખુલ્લે તો એ હીરા કમાવા હલા હીરા હીરા કમાવા હલા.
લે તો શું
એક કરવા સામે કાંઠે આવું
આવવાનું હોય ને.
તો સલાહ. આવી ગયું, આવી ગયું.
લિંકે છે મારી.
ભાડું દેવાની બાકી રહી ગયું. તમે લાડવા ખાધા, બરફી ખાધી, ઘણું બધું ખાધું છે, પણ કોઈ દી મારે કોઈ વાત નહીં રાખી.
નહીં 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 સાહેબ.
તો પાથરો પૈસે નહીં, પછી એમાં હું નાખું અને બે ભાઈથી હદરબમ ગાડી વાળી ઘેર જઈને વેચ લઈએ. એક હતી શાળ.
નાખો.
શાળ કઈ જંગલમાં?
નાખો.
જંગલમાં જરાક ખૂબ પાકી.
નાખો.
શાળના જરાક ખાવી, પણ મારી બેટી અંબાઈ નહીં.
ઓલાય હરખું કર્યું
નાખો.
શાળ કે બળી બહુ ખાટી છે
આ સંજય
નાખો.
અને શાળ ઠેકડો મારે બાકી ખાઈ જાય.
આ બાઈ નીકળીને પાછું કરો એમ કર્યું છે.
પ્રભુની દયાથી ખૂબ ધનમાન કમાણું છું, તો લાય પ્રભુએ મંગાવેલો બેરખો લેતો જાઓ અને મારા વતનમાં પાછું જાઓ. એક કરવા આમે પાર આવું છું.
આવવાનું હોય ને.
ચલાવું કયા મોટે હાલ છે.
પ્રભુએ મંગાવેલો બેરખો લીધો છે, પણ પ્રભુને દેવો નથી. એ વાહન ચાલે તો મારે રે મારે હેલ હેલ. મારો મારો વાહન ભરેલો તો દરિયામાં ડૂબવા લાગ્યું રે, દરિયામાં વાણિયો ફેરીએ તો
આહા, અત્યારે વાણિયાનું વાણ સમુદ્ર ડૂબી રહ્યું છે. સાલ તારવીને કાંઠે લાવો અને બેરખો પણ લઈ લો.
ચાલે તો
રેડી હાલે છે ને?
તમારે ભાઈ છે ને વાણ બે સંભાળી ન કરવું, આવી રીતે કોઈ દગો ન કરે.
દગો તમે દો.
કઈ વાંધો નહીં, આ તો ધરીને કાંઠે નીકળી જાવ તમે તો મારા બડબડિયા નહીં બોલી જાય.
હા, તે આપણે ભાડું.
હા, પાડો આપતો તમારા બે માંથી મોટો કોણ? હા, લાગે છે.
હાલ મોટો છે.
કઈ વાંધો નહીં, એટલે આવી જો ભાઈ, આપણે વાતચીત થઈ જાય. મોટ ભાઈ વ્યવહાર કરતો લાગે નહીં, કઈ વાંધો, વ્યવહારિક તો તું લાગે તો મોટ ભાઈ ભાડું દેતો હતો, બે ભાઈ વેચી લઈએ.
નહીં. એને શું કહ્યું?
હા, જો ભાઈ નાના ભાઈ ભાડું આપ્યું છે, લાગતો હોય એવું લાગે છે, બે ભાઈ વેચી લઈએ હો.
લઈ લે ભાડું, મને નહીં આવ્યું.
લઈ લે લે. હવે ક્યાં વાણ બુડવાનું છે? હજી એ પ્રભુએ મંગાવેલો બેરખો લીધો છે, પણ દેવો તો નથી. અને રણુજા જેવા શહેરમાં રહેવું પણ નથી, એ મોટા શહેરમાં જઈ.
અરે શેઠ, ધનમાલ કમાઈને આવી ગયા.
હા પ્રભુ, ધનમાલ કમાઈને આવી ગયા.
હા શેઠ, મારા માટે મંગાવેલી વસ્તુ તો લાવ્યા છો ને?
મારું બેટું તો મગજમાંથી ગયું.
અરે શેઠ, શા માટે જૂઠું બોલો છો? જ્યારે તમારું સમુદ્રની અંદર વાણ ડૂબી રહ્યું ત્યારે તારવીને કાંઠે હું લાવ્યો બેરખો પણ જોવો શેઠ, મારા હાથે પહેર્યો.
અરે પ્રભુ, આ ગુનો મારો માફ કરો.
હા શેઠ, કદાચ તમારે રણુજા જેવા શહેરમાં ન રહેવું હોય તો મોટા શહેરમાં જઈ વસવાટ કરો.
ના પ્રભુ, હવે તો રણુજામાં જ રહેવું છે.
હા શેઠ, તો ખુશીથી રહો.
બોલીએ રામા પીરની જય.
અરે શેઠાણી, આપણી ઘરે પુત્ર પાર નતો બંધાણ, તેથી મેં ના આપીને માનતા મને જો અમારી ઘરે પુત્રનો પારણો બંધાણ તો અમે રણુજા સુધી આવશું. હાલો આપણે રણુજા જઈએ.
ચાલો જઈએ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અરે વાણિયા, કઈ બાજુ જઈ રહ્યો?
રણુજા જાઓ, રામાપીરની જાત્રાએ.
અરે વાણિયા, તારી પાસે જેટલો માલ હોય એટલે મારે હવાલે કર.
અરે અડધો માલ તમે રાખો ને અડધો માલ મને આપો, તેથી કરી મારી રણુજાની જાત્રા તો પૂરી થાય ને.
અરે આ વાણિયા આમ નહીં માને તો લાઈ ધરતી મસ્તક જુદા કરું.
હા.
મારો Helo.
અરે રામ બાપા, અમારી વારી નો તો મારી જાત્રા અધૂરી રહી જાય.
હા વાણિયા, જ્યારે મારા ભક્ત સમરે ત્યારે મારી હાજરી હશે. તમે રણના પંથે રવાના થાઓ, તમારો લૂંટાયેલો માલ લઈ તમારી પાસે.
ભાગ ભાગ ચોરના દુષ્કર વેકે વાણિયાનો માલ જો કેટલા દાડા કાજ મારે રોજ સાંભળો.
આ સોરને મારીશ તો જગતને જાણ કેમ થશે? આથી આંધળા કરું, દિલે કાળો કોટ કાઢું, જેથી જંગલો જંગલ ભાટકી, જેથી જગતને જાણ થાય રામદેવના સોર હતા.
અરે બાપા, અમને આંધળાને દેખતા કરો.
હા સોરટા, હું જરૂર દેખતા થઈ જશું. મારી યાત્રાએ આવતા લોકોને રણુજાનો માર્ગ બતાવો.
બહુ સારું. બોલો રામા પીરની જય.
ભલે લાગે કે ભણો સર્વે વાણિયા કરી લેજો મેર મારો Helo સાંભળો, ઓ ધીરે મારો Helo સાંભળો, ઓ ધીરે મારો Helo સાંભળો.